એ જૂનું ઘર છે, એ જૂનું ઘર છે.
તું તાન છો આવડો આવડો લઈ ગયો છે પેલો.
તું મળી તા, હું તારા પાછળ પાછળ આવું, ભલે એ દીધો, બીક લાગે પોતાની.
અરે બોલાય ખાલી.
હા હા, હેડાતું નહીં અમને. હા હા, કેટલું બધું લેવડાવ્યું છે ભણ્યા મારા તો એકલા એક ભણ્યું છે, શું કરવાનું કે. પણ આ મારો છોકરો આ શેત્યો, આ શેત્યાનો આમ ફોન લાગતો નહીં. શિખર બેરામાં ને બેરામાં હું ગાલીસનું હોય તે મને ફોન કદી જિંદગીમાં ના લાગે, કદી જિંદગીમાં ના લાગે ફોન. હા, ફોન કરું છું, આવ્યો તારનો ફોન કરું છું કે આય લે ચોપર લેવા આય, મેં લીધું તો ઈ પણ આમ ના કેમ ના ફોન લાગે તો કઈ નો. અરે અરે અરે, આ ભણ્યો ને આયા છે તે ઇસ્કારા છે ચોક્કસ. આ જોજો, આ જોજે, આ કેટલા ઇસ્કારા ભણ્યોના મારા તો. હા હા હા, અને કે મારા ઓલે થાર લાવજો, મારા ઓલે ડમ્ફરિયું લાવજો. આમાં થાર છે, આમાં બતાવું થાર છે, જેસીબી છે. આમ મારા હારા હારા, અરે અરે અરે, આવા તો સારું છે. આમ ફોન બોન હમો કરે તો સારું છે આમ. હા, બાપાની તો કોઈ ચિંતા જ નહીં, બાપાની કોઈ ચિંતા નહીં કે બાપો જીવે છે કે મરી ગયો કે મોહણિયમ ગયો, કોઈ ચિંતા નહીં બાપાની. તાણ તાણ. હા હા, પેલો જમાય શિખર મને ફોન કર્યો છે ને કે હું આવ્યો છું, ઘેર આવ્યો છું. એ જમણી મારે તો ઘેર જઈને પાછી લોકયો છે, ઘેર જઈને લોકયો છું. આ રણુજા જઈને આવ્યો નાખી મારા તો એ રણુજા જેલું ફેલ થ. આ જમ આમ હવારનો કે હું આવ્યો છું, હું આવ્યો છું. હા, મને ફોન કર્યો કે હું આવી ગયો છું, આવી ગયો છું. કે આમાં હું કર્યું છે મારે તો એની ઘેર જઈને લોકયો કરવાની કે હું કરવાનું, મારે તો એ જ ખબર પડતી. રિક્ષા તો સારી આવી છે, આમ આવ્યો લાગે છે, જોવા દઈએ. રિક્ષા તો દર વખત લઈને આવે એ નહીં, જુદી સાથ તો આવ્યો લાગતો નહીં. પેલો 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 ભોડાર્યો ને, એ ભોડાર્યો પીજો હો ને, મેં આ નહીં આવ્યો જમ મારો. હા, મારા શું કેવું, આજ તો આ રણુજાની બધો થાક છે ને એના ઉપર ઉતાર દઉં. હા, મને જવા દે, ફટફટ ઘેર જવા દે. સત્યાને જઈને હું મેકલવો પડશે મારે. પેલો જામ આવે છે ને, મારે થોડુંક આમ કડક થવું પડશે, નકા હા પેલો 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 ભોડાર તો હાળો પીને જ આવ્યો હ, એટલે મને કડક થવું પડશે. સત્યા ક્યાં જો લે? હા, આ ડંફળિયામ બંફળિયામ મારે તો ભણ્યા મંગાવે છે તે. હા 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 હા. અરે સિત્યા, એ જોલે.
આયા બાપા આયા.
આયા.
લે પાણી બાણી પીવો.
હું પાણી હું પીવા, મારે પાણી પીવા જેવું રહ્યું નહીં.
તમ હું થયું?
પેલું સિત્તેર સિત્તેર શું જોઈને કે છે તું પેલા મને આમ
ખબર નહીં મને.
એની બાયની પૂછ, પેલી પૂછ્યો જોઈ રહ્યો છો જો.
આયા બા.
આયા આયા મર્યા, આયા નહીં મર્યા.
શેમ આવું કે છો તે?
તો પણ પેલા જેટલા ફોન કરું આમ ફોન એનો એક લાગતો નહીં, ફોન નહીં લાગતો. હું કરવાનું કે છે મારે?
તે ફોન તો ફોડી કાઢ્યો.
ચમ ફોડી કાઢ્યો? અને
મન મારવા નથી લીધી, તમને ખબર નહીં? ભાગ્યો તમે બે જણો તે ફોડી કાઢ્યો ફોન મી.
હા, હું બે દાડા ઘેર ના રહો ને એટલે તમારે ધ્વજા ચાલુ થઈ જાય આમ બે
લાલ લાલ કરી દે જણો.
તે તમારો છોકરો શાંતિ પડવા દેશે ગરી વાળે?
દાડા ઘેર. પણ એ તો આપડે એકાદ આ નમતી હાલવી પડે આમ.
તે અમે નહીં બોલતો, પણ મારું તો કરીએ.
પણ તું શું કરશું? આમ બે જણા ઝપાડી ના ભાઈ પોતે ઝપાડ.
છેટલા જપાય છે આ તો નહીં ઘર તો બે બે હોમિયોમાં આમ પેલો કે હું જબરી, આમ પેલો કે હું જબરું.
આ ભણ્યો એવો છે, એનો બાપ એવો છે, મારે તો બધો મળી મળી એવો મળે છે ને, મારે તો હું કરવું કે છે આમ ઝપાડવાનો તારા મને ખબર હતી કે બે દાડા જવું હું આ બે આ ચાર ચોથું ઘર બનાવ્યું નવું સો બેલે બીજો બનાવે ને તોય નહીં કશું થાય નહીં તમને.
અરે
એ ના જપત નહીં.
આય લે તું કોઈ તો શોટ જે તું હોય શોટ
બાપુજી આયા આયા થઈને આયા રણુજા.
રણુજા વાળી
હું લાગ્યો
કંકોળો લાવે છે, બનાય ને ખા.
તો આમ થાક્યા પાક્યા આવા લાગો, લૂસ ફૂસ થઈ ગયા છો.
થાકી જ જઈએ કે થાકી જ જઈએ કે આ ગમના ગોદરથી હેડતો હેડતો આવ્યો છું.
પણ એક ફોન તો કરવો હતો,
પચ્ચા ફોન કર્યો લે, પચ્ચા ફોન કર્યો ને કે મેલું છું લમણો ની.
ભૂલી ગયો ભૂલી ગયો. આ ફોન મારો ફોડી નાખ્યો કાલ લડાઈમાં અમે.
પણ શું કરવા લડો છો લે? શું કરવા લડો છો લે? હું કઈ જોતો લે, કઈ જોતો લે.
તો ધ્વજા ઓછા હોય છે ઘરમાં,
સુખ શાંતિ રજો લે, સુખ શાંતિ રજો.
પણ થોડા પૈસા લઈને ના જવા. તેલનો ડબ્બો પતી ગયો તો આ તેલ માટે ધ્વજા થયા બધા.
અલે પેલા પણ જગલાન દુકાન થી ના લઈએ 2 કિલો.
એ તો ના હાલે, બાકી હાલતો એમ ના લઉં.
અરે માર નામ લઈએ કે મોતી તને
હું તો બાકી કદી લેવા ના જાઉં.
કમાવો છો કે તને કમાવો છો?
કમાઈએ જ છીએ કે ઓછું છે
તો લઈ આવતો તો પૈસા નહીં હતા, કમાવા જતો હતો
તારે? અને જવા નતું જવા એવું મારે કન.
અને મેં કીધું કે તેલ લાવી આલો, તે મને હું તો ઘેર ઝઘડો કર્યો અને મારી તી કહેતી હોય તાર બાપાને લઈ આલો
નતું જવાય તે.
તમે જો તાર જી આવો
નહીં.
તમે બે બે જુદો રહો. અને આ ઓને પેલો જમ આજે મને ફોન આવ્યો છે જમનો.
બોલે આ જુદા રહું.
જો ખબર મારી વાત, પેલા જમનો ફોન આવ્યો તો કે હું આવું છું અને હું ગોધરા હતો, ફોન આવ્યો હતો પણ હજી લગન એ રહ્યો આવ્યો નહીં. જો તને કહું તે રહ્યો આવે છે આ છોડીને મારે મેકલી દે છે, ભણિયાને મેકલી દેવો છે. આ ગાડો બાડો લાવ્યો છું ના ઓલે મેકલી દઉં અને તમે જુદા રહો. હું મારા હવે આટલી ઉંમરે નવી ડોશી લાવી.
અમે હું લે જુદા રહીએ.
આ માતા
તમારી બાજુ સાપરું કરી આલ લે, અમે તો આ ઘરમાં રહું તા બાળા, અમે હું લે સાપરામાં પડી રહીએ.
રોજના તો જ્યાં ચોથું ઘર છે તમારું, ઓલે મચ્છર ખાઈ જાય, મચ્છર ખાઈ જાય ગલા ઘરમાં તો મચ્છર તો ખાય કે ખેતરમાં હોય તો.
પણ આમાં આવડી મોટી ઉંમર છે, બીજી ડોશી લવાય?
ના,
શરમ આવે છે?
તમારે શરમ નહીં આવતી? તમારે રોજ ધ્વજા થાય છે, મારે નવી લાવી છે.
એ તો ઘર હોય તો વાહન ખખડે બાપુજી, થોડું તો વિચારો યાર.
એટલે ભાગવાનું થાય તમારે લઈ ના જવું પડે.
અમારે આટલી જિંદગી ડોશી મરીને જતી રહે, કદી વાહન ગામ લગી કોઈ ખખડો નહીં પડતો.
એ જમાનો અલગ હતો ને આ અલગ છે. આ તો 5G ભાઈ રથ બધો.
5G છે મારે શોપ પડે પેલી હોય પડે તો કદી ખખડાટ થયો નહીં. તમારે પેલું વાટકું પડે તરત ખખડાટ પટ લઈને થઈ જાય.
અત્યારે નવી વેડી બાપુજી, એવું તો રહેવાનું અમે.
નવી બાયરી હતી તારે મને નક્કી મારે તને જુદો મેળવવો પડશે, મારે એમ કેવું છે.
તો હું કહેતો હતો, ફોન તમારામાં આવ્યો તો?
જો એનો ફોન આવ્યો તો તે હું કે મને ખબર છે કે હું આવી ગયો છું, તમે કે હું તમારા ઘેર આપણા જૂના ઘેર જોતો,
હા, બરાબર બરાબર. હોય તો કોઈ નહીં આવી આગળ તો.
જૂના ઘેર જોતો. મેં કીધું તું બે તું નવા ઘેર જા, હું આવી ગયો છું ચોપા, હું આવું છું. આવ્યો આવ્યો.
એ તમારી બીખમાં જ નહીં આવ્યો હોય તાણા કારણે.
અરે હું બીક હોય, હું કોઈ હું તો વાઘ જેવો છું તે બીક લાગે એને.
આખા ગામમાં તો સાફ છે કે મોતી ડોહો વાઘ જેવો છે.
અલે આ સાપ છે પણ એને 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 હું અઠવાડિયેથી બોલાય, આ છઠ્ઠો દાડો છે કે હું આજ આવું કાલ આવું. હું રણુજા જઈને આવ્યો પણ એ રહ્યો આવ્યો. આ લુગડો એ જોજે બે જોડીઓ તમે આ તી બે જોડીઓ લુગડો ભર્યા લે તો જોજે મારો લુગડોનો ઠાઠ જોજો તું.
ફોન કરો પણ ફોન કરો, ફોન કરો તમે. તમે ફોન કરો એ ડોહાન પાછો.
હું ફોન કરાય નહીં ને આપશે આપવું હોય તો મને મારા ભણ્યા ઓલે બધું લાવ્યો છે, મને હાલવા દે.
અરે તમે બેહવા મોકલી, બેહવાન સાર પૂરો કરું.
તે ચાલનો જોશ લે તું ડોલ લઈ ફોને નહીં ઉપર આ નાખ એટલું પૂછ્યું નાખ.
એ તો પોણી પૈ આવીને એ તમે લા કે છો કોઈનું ગોઠા ચલાવો, હું જઉં.
એને વેચી મારીને પેલું ગાય લાવજે તું લાય. ચાલો તો પેલા એને કીધું છે કે પેલા પલ્યાની ગાય લાય લે લાય લાય 20-25 હજારમાં કે છે કે ગાય લાય લાય, તે નહીં માનતો ભણ્યામાં તું મંગાઈ કે. હા જો આ રીતે તાર ડમ્ફર જો કાઢું છે બહાર હાલ કાઢું બીજું બી જોયું છે ખોલજે બેટા હોય ને ચોરી. જો અને હું તને કહું છું તું હબર પેલો જમણો આવે છે બરોબર, તો તું એક ની બે થતી ના જો તને કહી દઉં હું તને.
હવે હાલ તો કહેતા હતા તમારે સોળી મોકલી દેવી છે.
હું કે તને એ તો મારે કહેવું પડે પણ એને એને ભોન થવી તો થોડી ઘણી. હું આવે ને એટલે હું એને મારે વગર નહીં રહેવાનું, તું તને કહી દઉં. તું હોય આવીને પછી રોવું નાટક કર્યું બધું મારે પેલું શું કરવાનું કે તું આ ભણ્યા મેં પેલું એનું જેસીબી લાવ્યો છું અને પછી ગાડી બેટા કહેતો તું હા એ થાર ગાડી લાવ્યો છું અને ટેમ્પો રહ્યો તારો. અને બેટા તું પોણી કાઢજી.
ઠંડુ કાઢું ચાલશે?
ઊનું તો પેલા ફોન કર્યો તો ઉના પાણી માટે સિત્તેર પણ ઉપાડા તાણે ઊનું મેલા કા ઠંડુ કાઢ મને માર.
ચાલશે, ચાલુ પાણી નહીં કાઢો, ચકલી પાણી આવે છે.
હા, પેલા જમની વાત છે, જમની. તું એકલી બેન હાથેથી હા તું હા ખાઈ ઘરમાં બહાર જ ના કરતી. એ જમને હું મને જમ નાવા જવા દે ને પછી જમની વાત છે. અબ્બા દે ને.
આયરી આયરી કહેતો હતો ને તું, આયરી બીજી ને આયરી પછી મોડા રમવાની, આયરી પેલા રમવાની ને પછી એરી મોડા કાઢવાની હોય ને.
હા હા હા, જેસીબી આલ્યું પોણા, જેસીબી આલ્યું.
હારું એવું. એ બધી પછી આલી, પણ પેલા એ ગાડી આલી રમવા હાલ.
હા, તું મારે પેલો લુગડો કોણો છે, 4 દાડાથી ઉકાવા મેલ્યો હતો કોણો લાવજે, હું બદલી કાઢી હજે.
કઈ જશે ને તાણ
આ તો લુગડો મારા મેલો ડાક નાયો પણ કોઈ શાર આવ્યો ના.
જમ હોય બદલી કાઢો. ના, મેં કીધું બેટા.
હું કઈ ગયો લુગરો.
બાકી
સજો કોણો સજો મારે. હા, આલ્યો ના કાઢો એને રમવા દે કે રમવા કે.
ગમતો હોય તો ગાડો હોય તો આ પેલું એરે માટી ફેર દે.
હા, આ ગાડા બાડા મમ્મી લે છો જો લે ચિત્તી છો જો બેહો બેહો પાઈને આવ્યો ના આવ્યો.
બૂમ પાડો આવશી.
આમાં હુસલું લાગતા આટલી બધી વાર થાય. મેં પડી છે તો એક ટોકર બે નાખી દઈએ, કેટલી વાર થાય? ચેત્યા છે જો લે. હા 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 હા.
આયો હું જગ્યો.
અલે આ મેલ જે લે, મોય મેલ જે. આ પેલો ગોણિયો પછી એને રમવા લાગજે અને પેલો જમાવે તો એને હું ગાડી બધું ભરાઈ દેવું.
જેટલા ખર્ચા અને આટલું બધું હોય લાવવું પડે તમે.
અલે મારે એકનો એક ભણો છે. તું હા ખા, તું નેનો હતો તારા માટે 25 25 ગાડો લાવ્યો હતો હું 25. આ તો ભણવા માટે શાર લાવ્યો.
ભોણો એના બાપ, આ ભોણો એના બાપના જેવો જ છે કે.
એ હોરે એનો બાપ તો અસલ છે. એ પેલો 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 મારો એ બોડારીયો રહ્યો ને, બોડારીયો રહ્યો ખરાબ છે, બીજું કશું નહીં. તું માર જમાઈને તું વારે કરે કે કે કરે.
ખાવું નહીં દે હું
હું ખાય કંકોરો લાવ્યો છું તે રોધ્યો. તમે કહો, મને તો પાવતો નહીં.
તાર હું ખાવું? તમારે પનીર બનાવું?
માર લઈ આય જઈને ગોમમાં જઈને પનીરનું તે તાર પનીર ખાવું છે.
તારે છે વાત કરી કે પનીર ખાવું છે
તું કીધું હું નહીં કહેતો, મારે તો જે હોય કડું બળું કડું બાજુ રોટલો ખાડે. 3 દાડાથી પેલા પરોઠા ટીપતા હતા ને મોય પેલા કાસા ને કાસા રાખતા હતા.
તો કંકોળો લાવે તો કંકોળો જ ખાવાનું તાર.
મારે તો ખાવા તમારો લે લાવ્યો છું તું કે જે.
હા, તો આપણે ઘે બનાવડાવું બરાબર ને?
હા હા, જ્ઞાન સાથ ચાલશે મારે તો.
ગેસ ને સાસ ખાઈ આપો બે જણા.
અત્યારે રાતમાં તો એવું ચાલશે. હારું, થઈ જશે ગેસ થઈ જશે તૈયાર.
કેવરાય તો સર લેડો ખાઈ લેડો આપો ઘરમાં જઈને લેડો તાર.
હું કેવડાવ્યું છે કને કેવડાવ્યું છે?
નેહાન કીધું છે યાર.
તારા બે રોયા એવું ચાલે, તું રવા દે. તમે જુદો થજો.
લે ચા પીઓ, બખાડો કાઢો લેજે શીખા હું
અલે આ
હા હા, શા કરે શા કરે મેલા એટલે
અરે આ પા ગીતાર ભાઈ એવું છે.
મી મે કેવું જાતે.
આ જેટલો જીવ બળે તે ચા લઈને આવી ફટ લઈને ગરમ ગરમ.
સાલા એ સારું કર્યું. મારે શા વગર તો ના ચાલે, લગી રે શા વગર ના ચાલે.
ઈકણ આવી કોઈ ચા પીવડાવતું તો આવી ગરમ ગરમ.
બસ બસ બસ, આવી નથી એવી
અને આ તો ઘરની સ્પેશિયલ ચા છે.
એ બનાવતા, ખોટ નહીં બનાવતા, પણ મને શું છે પેલું ડાયાબિટીસ થોડી કરી કર શોખ આવે છે ના લે, પણ શોખ જ્યાં એટલે વેઠવું પડે લગી રીંગ કેવું છે.
બસ ઈ ઘર જેવા અવાજ બધા ના આવતા ને. આ પીવો ચા પીવો એટલે થોડો આમ તાજગી આવી જાય આમ શરીરમાં, થાક બાક ઉતરી જાય.
આ પીવું
અને પગ પગ દબાવવા છે, માલિશ બાલિશ કરવી છે.
કરિયાલી જ પર છે કે તારું કરશે ના કે માર તો સોડી છે, મારા તે દબાઈ આલ છે પગ.
હા ચા પી લેડો.
પેલા છોકરાને થોડો બે થોડો ખા તો બધા વેચતા હો તમે.
જબરી ચા બની છો.
જબરી બની થોડું ગળો છે નખાય.
તમને નહીં ભાવતો પણ મને આરો ભાવ.
લાભો તમારું હોય તો ખબર પડે કે તમને હવે તમને લાગે છે
તો અમારે ટાણું થઈ રહ્યું છે, તમારે લેવા જવું પડશે.
તે જવું કાલ પેલા રિક્ષા કરીને થાણે પછી આ રિક્ષા બોલાવીએ કાલ, તે બધું લઈ આવ્યું.
હવ
હું જઈને સવારમાં આવ્યો છું ત્યાં મારે લાવવું પડશે કે તમારે તો શું કશું કોઈ એવું છે કે કોઈ ઘરમાં ટાઈનો લાવીએ કે કશું કરીએ, બસ ફોન લઈને પડી રહ્યું છે.
હા, તમે લઈ આવજો.
ચેનલો બનાવી છે, વિડીયો જોવા છે, હું વિડીયો કામ કરું છું, હા મેં વિડીયો કામ કરી છે, નવાઈ ના તમે કરો છો.
એક દાડો તમારો દસકો આવી જશે, શાંતિ રાખો.
તાણ.
એક બાજુ પેલો મારો એનો મારો તે છોડીનો એનો બાપો લોહી પી ગયો ને એક બાજુ આ ભેમો. હેડ હવે દારૂ ઉતરો, હેડ હવે આપણા પેલા હેરો ડોહલો આવી ગયો ઘેર. ઊભો થા આ ભેમા, ઉતર.
એ
હેડ હેડ હેડ, અડધો કલાક થઈ ગયો. હેડ તું કી હું અવાર હજી અવાર નહીં પડી, બપોર જ પડી છે.
સવાર પડી ગઈ.
તાણે યાર હું આ તારામાં તારામાં તો
અલ્યા પણ ઉભો તો રા, મને મેલ, મને અલ્યા ઉઠાવ તો ખરો આ.
ઉતરે હવે, ઉતરે ઉતરે. હા,
અને તું શું આવી ગયો છો મારા ઘેર?
આ તારા લીધે મોડું કરવું પડ્યું, નકર આપણા પેલા ઘેર પોકી જાવ તો પેલા ડોહાના આવતા આવતા રૌજા આવતા આવતા આપણા છોડી લઈને ના આવતા રહો.
આ
આ તારા તું કી દારૂ ઉતરે એટલે જીએ મને આરામ કરવા દો. હું આરામ. હેડ જલ્દી, હેડ જલ્દી, હેડ હવે. આ તુજે તારા લીધે શું ભગવાન થઈને આવ્યો છું.
અલ્યા શું જંગલમાં તી છે?
અલે આ મેં તો કમ્પ્લીટ રસ્તો જોયો હતો, પણ તારા મોં ભાઈ ઉતર વેરીને આવ્યો તો, વેરીને આવ્યો તો મોય
અલ્યા ડોલા નહીં આવો, પાછો જતો રે.
આવા શું છે? હવે તો ઉતરે છે પણ મને આવે.
એના તું પેલા મને કે તું લઈ છો સાહેબ, શું લઈને આવ્યો છું તું? આ બધું શું આવ્યું છે યાર?
અલ્યા રસ્તામાં તને ના પાડી પીવાની તો તું પી ગયો તો શો નાટક હતો, તને થોડો ઉતારો પડ્યો. અને પેલો ડોહાને ઘેર આપણે મારા ડોશી કહેવા જશે.
હા, એક કામ કર કર, જો એ પેલો ડોહલો બહુ કડક. હા
એ તો હવે ઉતરી ગયો રસ્યો એટલે કડક જ પડે હવે તો.
અલ્યા યાર, પણ હારું એકાદી કોથળી લગાવી દીધી હોત ને તો.
તું પાછી હમણાં હાલ હમણાં મેલા એક લાંબો છે ને હમણાં આવડું થઈ ગયા હાલ હમણાં લે.
હા તો તું મોરી હેડ મુતા છે.
ના તું મોડી થા, ના તું મોડી થા, તું મોડી થા.
તારા હારાનું ઘર ચાલે, તારા મોરી ખાવું પડે.
અલ્યા મારો હારો પછી પેલા તું મોરવાઈ થયો તારે હું હારો મારો બન્યો રે, તું મોડી થા.
જો મને નહીં લાગે છે બીક, મોરી થવું હોય તો થા, ને કે હું જઉં છું ઘેર.
તું જલ્દી આ જોંફળ ખાઈ, આ મોઢા મેક આવે છે. થોડું જોંફળ ખાજે, આ મોઢા હજી મેક તારી થોડી થોડી આવે છે.
હા હા, અલે હારું, આ તો કહું
બસ લે આવે લે હેડ હેડ. આજે સાથી કાઠી કરવી પડશે. હનુમાનજીનું નામ લે, ના હોય તો શંકર ભગવાનનું નામ લે, પણ સાથી મજબૂત કર, મળી થાય. હેડ હવે જેટલો જોંફળ ખાય તું જોંફળ ખાય, જોંફળ ને જોંફળ પટાઈ દે હું પાછું. લે બોલ.
હું કહું સ્વભાવ હારું, જો હેડવાના હોશ નહીં, ટોટિયા ફરી ગયા છે, મગજે સકરા માંડ્યું છે.
હા હા હા.
હારું, બે કોથળીઓ પડી ગઈ, એક પીવા દે ખાલી.
એક એક
તારી મૂવી તારી કોથળીઓ તું પૈસા રવા દે કે રવા દે, એ તારે એવું હશે ને તો આપણે વર્ત 2 જણા પીવું બસ.
ચક્કર આવશે લે.
હું એ કંટાળો છું, વર્ત પીવું બસ લે, પણ તું હાલ હેડ લે મળી થાય.
મારી વાત પર
મારા તારું મોઢું બતાવવા લઈ જવાનું પેલા મોરવાઈનું, બીજું કોઈ નહીં લે.
જો હાલત બે પડી છે, તું એ પી લે ને હું એ પી લઉં.
માર અલ્યા તું પીવા પૈસા પીવા નહીં.
પેલો મોત્યો ડોલો એક લાફો મેલશે તો દોતાય મોઢામાં નહીં રે લે તારા.
અલ્યા મોતિયા ડોહા માટે તું શું કાફી મારા મોરવાઈ મારો સદ્ધર છે લે.
મોરવાય નહીં ની બુનિયા મોણમ ગાલા લે મોરી થા.
એ ગાવ ના બોલ, ઘર આવ્યું ઘર આવ્યું ઘર આવ્યું બનતા તું મોડી થા.
હા હા હા, તા મોરી કે એ હેડ તું મોરી તા.
લે લે હવે બોલતો ના, ઘર આવી ગયો, અમુક ઘર દેખાય તો બોલતો ના.
હા હા, તો તું મને મેકી દે, હું મારી રીતે હેડું છું.
તું મોડી થાકે પણ યાર.
તું મોરી થા.
અને મને બીક લાગે છે, તું મોડી થાકી યાર.
હા, તો આવો છું તું મને. અરે હમણાં બધું જ જા નહીં યાર.
અલે હા હા હાલે હું મોડી
તો પછી તને કહું તો શું કે હેડો હું.
મને બીક તો લાગે છે, પણ હું સાથી સાથી કંઈક જવું તો પડશે તો.
વાપર વાપર તો ખરો.
હા
કોઈ પૂછે તો કે તો કેળામાં વાગ્યું છે કે એટલો વખત હેડે ભાઈ એમને કે તો પીધો છે.
હા એ હું સંભાળી.
જો પેલો ડોહલો તો
એ ડોલો બેહી રહ્યો છે.
જો જો લાકડી લઈને તૈયાર જ છે.
અલે આ ધોકો લઈને બેઠો છે લે.
એક કામ કર, તું આગળ આગળ
ના તું આગળ થા, તું થા તું થા તું મોરવાઈ નહીં મારો મોરવાઈ તને વર્તા હું 4 કોથરી પડી, 4ની 8 કોથરી પડી મોરી થા.
એક કામ કર, એક કામ કર, હાલ પડી છે પીવા દે.
હા ના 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 પીવાની શું વાત કરું છું, તું નહીં પીવા.
એક કામ મારી વાત પર પેલો ડોહલો વાપરો. જો જો આ બાજુ જોવા છે, કામ કર
એક કામ કરો, હું બાઇકની ચાવી લેતા આવું, રિક્ષા લઈને નહીં જવું આપણે, આપણે બાઇક લઈને જઈએ, ટ્રેન લેતા આવીએ.
કશું કામ કરવું નહીં મારા, કશું કામ કરવું નહીં. તું મને ઊંઘવા દે શાંતિથી.
તમે ઉભા રહો, બખાવ ના કરો, હું લઈને આવું, ચાવી લેતા આવું બાઇકની.
હું લે પેલા પેલી પેટીમાં પૈસા કાઢતો, એમને પૈસા વગર લેવા જે બધું જેન તે.
આગળ બેટા. હા
અલે અલે ચિત્યા,
આયો.
એ ચિત્યા,
અલ્યા પૈસા તો કાઢવા દે, આ શાંતિ તો રાખ.
અલે આ પૈસા નહીં કાઢવા તું પેલો પેલો આવા ચોકા પેલો એ લથડ્યો
બોલા.
અરે મને બીક તો લાગે.
પેલા તો બે લાકડીઓ લીધી છે લે.
આ તો તારું મારું બધું.
તું મોર થા, તું મોર થા,
તું મરી થા, તું મરી થા, તું થા, તું મોરવાઈ છું, તું મરી થા.
અલ્યા મોરવાઈ, મોરવાઈ જો તેલ લેવા તું મોર થા.
એટલે મને બીક લાગે છે યાર.
ખાતો ખાતો મોરવાઈ પેલો જમણો તારો એ બનાવી જોજે જોજે.
આ પેલો મોરવાઈ નહીં, પેલો મોરવાઈ નહીં લાગતો અરે તો ઈમો ઈના ટો આ એના ટોગો છે, આ એનો ટોગો.
એ તું ધોકો તું લાકડી લાય, લાકડી લાય, નો ટોકો જુદો કઈ નાખું. હા તું લેતા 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 લેતા
તમે ઉભા રહો, હું લાવું લાકડી. તૈયાર જ છે, ઉભા રહો તમે, પકડો, હું એ બીજી લાવ લ્યો.
લાય લાય બીજી લાય, એનો આજે ટોકો હું જુદો કઈ નાખું. લાય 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 હાથ લાઈન હેડ આમ છેટલે વાર કરે પણ અલે ચેલડીનો નહીં પેલો
આ શેરડીનો ઓટો મારા બરાબર છે. ના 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 ના, વાઘા થોડો મજબૂત જો તમે મેલી જો.
લીલું છે
અરે આ જો વાઘે છે ને,
એ ના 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 ના,
પાછળથી છત્ર ચાલે.
જોયું ને?
હા પાછળથી છત્રી.
હા, તમે વિચારો એની શું દશા થશે. આ તો એને ભાગી જ નાખવો છે.
તું પણ મને ચો મેલે છે, તું મને ચો મેલે છે પેલા કોણ?
અલ્યા તમને ખાલી બતાવે શેરડીનો ઓટો વાઘા તો ને
અસલ અસલ
વધારે ના મારતા બાપા પાછા.
એના ગુડા બુડા જુદા કઈ નાખવા છે.
હારી મેલ દઉં તારું.
અને બુન તું એ ઠર હોય શાંતિથી.
ના, વધારે નહીં
તું બોલતી ના જો તને હા ખાલે તું બોલતી ના લગી રે જોઈને આજ હું ભાગ્યા વગર રહેવાનો નહીં.
ઉપરાળ ઠેલાઈ નહીં છે તું.
ના, મારો ડોહો છે એનો મારવાનો હોય વધાર.
તું તે દાડ કે મારે પીવા છે ને નાટક કરે છે ને કદી નતો પીતું અને પીવે
આજ તો એનો
વધાર નહીં મારવા દઉં.
તું ના એ તો હું એનો ટોકો ભાજ્યા વગર નહીં રહેવાનો.
આજ તો એનો દારૂ બારૂ ઉતારી જ દઈએ.
તું જો ખાલી આજ
લાવ એક જ ધોકો લ્યો, લાવ બીજું મેલ દઉં.
ના,
ના તું એ એના કોલ થઈ જાય તો કદી ઘેર મારા વગર તને હું પગ નહીં દેવા દઉં છું, તને કહી દઉં હું તારે હા એ તો અમે જોઈએ.
અને તું મોય જાય તો મેં જોઈ લેવું એને તું ઘરમાં જતી રહે.
તું હા ખા કરી વાર ઘરમાં જજે.
લડો આપણે એના
પેલા પાડ લે, પાડ પેલા પાડ.
ભરતા તું જા, મને બી બાપુ રાધે રાધે. લાકડી નહીં, લાકડી નહીં, લાકડી નહીં, લાકડી નહીં.
તું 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 લાકડી લાય લાય, તું આ તો પાડી જ દેવો છે.